બનાસકાંઠાના કાંકરેજ તાલુકામાં ચાંદીપુર વાઈરસના લક્ષણો જોવા મળ્યાં. ડુંગરાસણમાં એક ચાર વર્ષની બાળકી અને બાર વર્ષના બાળકનું મોત. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના ડુંગરાસણ ગામના બાર વર્ષીય કિશનજી વેલાજી ઠાકોરનું ચાંદીપુર વાઈરસની અસર થતાં સારવાર અર્થે થરા ખાતે આવેલ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો ત્યારે વધુ સારવાર અર્થે પાટણ ખાતે આવેલ ધારપુર મેડિકલ ખાતે રિફર કરવામાં આવ્યો હતો જેમાં એકવીસ સાત બે હજાર ચોવીસના રોજ મોત થયું હતું તેના નમૂના લઈને લેબમાં મોકલી આપવામાં આવ્યા હોવાનું તંત્રના અધિકારીઓ દ્વારા જણાવ્યું છે ત્યારે હવે કાંકરેજ તાલુકામાં ચાંદીપુર વાઈરસના લક્ષણો જોવા મળતા તાલુકા આરોગ્ય વિભાગની ટીમ દ્વારા દવાનો છંટકાવ શરૂ કરી દેવામાં આવ્યો છે. આવા ખતરનાક વાઈરસને પગલે તંત્ર એલર્ટ થઈને યુદ્ધના ધોરણે સર્વેની કામગીરી હાથ ધરી છે. અહેવાલ ઈન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત સાથે ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.
હાલમાં ચાંદીપુરમ વાયરસના કેસ આખા ગુજરાતમાં દરેક જગ્યાએ વધી રહ્યા છે. એવા જ કેસના લક્ષણો પ્રમાણે એક બાળક કિશનજી, ઉંમર વર્ષ બાર, જે ડુંગરાસણ ગામનું છે અને છેલ્લા પાંચ વર્ષથી સદરપુરા લુણપુર મુકામે ડીસા ખાતે રહેતા હતા. બાળકને ત્રણ ચાર દિવસથી તાવ સાથે ઝાડા ઉલટીના લક્ષણો જણાતા લોકલ દવા કરાવેલ, પરંતુ ફરક ના પડતા તેઓ પોતાના વતન પાછા આવેલ. જ્યાં આગળ દવા કરાવ્યા બાદ ફરક ના પડતા સીએચસી થરામાં બાળકને દાખલ કરેલ. બાળકને સીએચસી થરા લઈ જતા સીએચસીમાંથી તાત્કાલિક સારવાર કરી વધુ સારવાર અર્થે એમને ધારપુર મુકામે સી મેડિકલ કોલેજમાં મોકલેલ, જ્યાં એક દિવસની દવા કર્યા બાદ એકવીસ તારીખે વધુ તકલીફ થતાં બાળકનું મૃત્યુ થયેલ હતું. હવે ચાંદીપુરમના વાયરસના લીધે કાંકરેજ તાલુકામાં હાલમાં.